તો આપણે આટલા બધા કુરકુરિયાની બનાવવાની છે ભેળ. તો ખેતરનો નજારો જોતા જઈને માટે મેં બધું સુધારી લીધું છે. જો ટમેટાં છે, ડુંગળીના આપણો મસાલો છે, આ કાકડી, ધાણા અને લીંબુ છે. કેમ કે આજે તો બટેટા છે નહીં, છે પણ મેં બાફ્યા નહીં. છે તીખા મમરા અને આ છે મને ગમે આ બહુ મસ્ત મજાનું ચવાણું છે અને આ છે મોરા મમરા. તો સૌથી પહેલાં તો આપણે તીખા મમરા નાખી દઈશું, પછી એની અંદર આપણે આ ચવાણું એડ કરી દઈશું. ચવાણા પછી આપણે મોરા મમરા નાખી દઈશું. પછી એમાં આપણે મિલાવવાના છે મસ્ત મજાના ટમેટાં. પછી એમાં આપણે નાખી દઈશું ડુંગળી. આજે તો વધુ કાંઈ સામાન છે નહીં, આપણે થોડા થોડા ધાણા પણ નાખી દઈશું અને આ છે બધું એની અંદર આપણે મસાલો પણ નાખી દઈશું અને પછી મસ્ત મજાનું લીંબુ. ચલો, ખાટું મીઠું ખાવાની બહુ જ મજા આવશે. તો મારી ભેળ તો એકદમ મસ્ત મજાની બની ગઈ છે. ચાલો મિત્રો, તમે પણ ખાવાનું. જો તિતલી ઉડી રહી છે અહીંયા, જો તિતલી કેટલી મસ્તની છે, ઉડી પણ ગઈ છે. તો ચાલો મિત્રો, તમે પણ ખાવા માટે. એ પણ મારી ભેળને આ છે પાપડી, જો એને આપણે અંદર નથી નાખવાની, મોરી મોરી છે. કાકડી તો હું અલગથી નાખીશ, કેમ કે મારી મમ્મી અત્યારે કાકડી નથી ખાતા, એટલા માટે મેં કાકડી નથી નાખી. મમ્મી માટે સાઈડમાં હું કાઢી નાખું છું, પછી જે કાંઈ છે એ મારા માટે હું કાકડી નાખી દઉં છું. ચાલો મિત્રો, તો હવે હું જાઉં છું મારા ખેતરમાં મારી મમ્મી સાથે. હું મતલબ મારી મમ્મી છે કપાસના ખેતરમાં છે, તો હું ત્યાં જઈ રહી છું મમ્મી સાથે. મતલબ મને એકલું ખાવાની મજા નહીં આવે, મારી મમ્મીની સાથે મને ખાવામાં બહુ જ મજા આવશે. ચાલો મિત્રો, તો હું જાઉં છું મારી મમ્મી પાસે.